હું અને દિનેશ આવી ગયા છે હિતાભાઈની વાડીએ, જે અત્યારે ગોપ ગામનો મોટા મોટો ખેડૂત છે. બીટી બત્રી માંડવી આવીને બેઠો છે. અત્યારે ટોપ ટેનમાં એનું નામ છે. તો જોઈએ એની વાડીએ કેવી માંડવી થઈ છે. શું કહે છે અત્યારે? અહીંયા તો પાર્ટી હાલે છે.
સા દેવા જવાનું.
હાલો ઓરો ખાવા. તો તો જો મિત્રો, હિતાભાઈની વાડીએ અને આ દિનેશ અત્યારે હમણાં શું કરવાનું હોય? દિના, તારે માંડવી બતાવી. માંડવી ઉપાડવા આવી ગયો છે. દિનેશ માંડવી બતાવે છે. દોડવા તો હે ઠીક ઠાક.
ફાલ હારો હિતાભાઈ ને.
હમ બીટી બત્રીસ ગોપનો ટોપ ટેનનો ખેડૂ છે. તો મિત્ર, જો આ ગોપ ગામનો મોટામાં મોટો ખેડૂત આવે છે, જોઈ લેજો. ખેડૂ અત્યારમાં તને રાયડું નાખવા માંડ્યો. શું કહે છે? શું કહો છો તમે ગોપ ગામના ખેડૂ?
તારે આવું ના હોય તો ના પાડી દેવાની કે આજ નહીં આવું.
ક્યાં આવી તો ગયો હું. બોલો હવે શું કામ છે?
કઈ કામ નથી હવે.
હે, બોલો બોલો. હમ ઉપાડ લીધી.
એ કઈ કામ નથી. માંડવી
હમ શું કે ખેડૂ? હમ
ખેડૂતને મજા
ગોપનો ટોપ ટેનમાં આવી ખેડૂ શું કે અત્યારે તમારી માંડવી ભેગી થાય છે તો કેવું છે?
ખેડૂત હાવ ખેડૂત થાકી ગયા, હવે બેસી ગયા હેઠા.
કેમ
મજૂર કાંઈ બેસી ગયા. મજૂર ગયા, મજૂરનો એક તો અવડો ભાવ ને માંડવીમાં કઈ વરે એમ છે નહીં.
મજૂર નથી મળતા? આ રી આ મજૂર તો હે. માંડવી તો સારી, આમાં શું વાંધો? હમ
શું સારું દેખાય, શું સારું? દોડવા જો ને, આમાં દબાઈને પોલા હે, નકો નથી. દબાય દોડવા દબાય.
એવું હે? પોલા હે?
હા,
હમ હમ બી તો હારા હે. હું કયા કાઢવાની છે હવે?
કાલ કાઢી આવી જાય.
કાલે ને પરમ.